સુરત શહેરમાં રખડતા ભટકતા કૂતરાનું આક્રમક બન્યા છે અને બાળકો પર હુમલા અટકવાનું નામ લેતા નથી, ત્યારે શહેરના જુદા જુદા વિસ્તારમાં ત્રણ બાળકો પર કૂતરાએ હુમલો કરી બચકા ભર્યાના બનાવ બન્યા છે. કૂતરાએ બચકા ભરતા બાળકોને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે. આ બનાવ બાદ વાલીઓમાં ભયનો માહોલ છે અને પાલિકાની કામગીરી સામે રોષ વ્યક્ત કરાઈ રહ્યો છે. રખડતા કૂતરાઓ બાળકો પર હુમલો કરી રહ્યા છે. આવા બનાવમાં સતત વધારો પણ થઈ રહ્યો છે. કૂતરા દ્વારા બાળકો પર હુમલામાં બે બાળકોના મોત પણ ભૂતકાળમાં થયા છે. આવા બનાવ બાદ પાલિકા તંત્રએ કૂતરાના ખસીકરણ અને રસીકરણની કામગીરી આક્રમક બનાવી છે. જોકે પાલિકાની આવી કામગીરી છતાં પણ રખડતા કૂતરાના હુમલાઓ અટકવાનું નામ લેતા નથી. શુક્રવારે સુરતના પાંડેસરા વિસ્તારમાં 5 વર્ષીય બાળક રમતો હતો ત્યારે અચાનક કૂતરાએ હુમલો કરીને મોઢાના ભાગે બચકા ભર્યા હતા. તેઓ બીજા બનાવમાં મજુરા વિસ્તાર અને ભટાર વિસ્તારમાં બાળકો રમતા હતા, તેના પર પણ રખડતા કૂતરાએ હુમલો કરતા બાળકોની ઈજા પહોંચી છે. આવા બાળકોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યા છે. થોડા દિવસના વિરામ બાદ ફરીથી રખડતા કૂતરાના બાળકો પર હુમલા થતા થોડા દિવસના વિરામ બાદ ફરીથી રખડતા કૂતરાઓના બાળકો પર હુમલા વધતા વાલીઓમાં ગભરાટનો માહોલ છે અને પાલિકાની કામગીરી સામે પણ રોષ વ્યક્ત કરાઈ રહ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.